Chhota Udepur ખાતે નગરપાલિકા વારીગૃહ સામે શ્રી હનુમાનજીનું પૌરાણિક મંદિર આવેલું છે. દરરોજ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો શ્રી હનુમાનજીના દર્શન કરી અહોભાવની લાગણી મેળવે છે. આજરોજ ચૈત્ર સુદ પૂનમ અને મંગળવારના રોજ શ્રી હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે મંદિર ખાતે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા અને શ્રી હનુમાનજીના જન્મોત્સવની ઉજવણી કરી હતી. સાંજના પાંચ કલાકે શ્રી હનુમાનજી દાદાને છપ્પન ભોગનો મહાપ્રસાદ ધરવામાં આવ્યો હતો, જેના દર્શન કરી ભક્તો ભાવવિભોર થયા હતા. સાંજે સાત કલાકે મહાઆરતી અને ત્યારબાદ સાડા સાતે ભોજન ભંડારામાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ ભક્તોએ લાભ લીધો હતો. મંદિર ખાતે ભક્તિભાવપૂર્વક માહોલ જામ્યો હતો અને વાતાવરણ ભક્તિભાવભર્યું થતાં આનંદ છવાયો હતો. મંદિરના મહંત શ્રી મિલિંદ મહારાજ અને ભક્તોના સહયોગથી દર વર્ષે શ્રી હનુમાન જન્મોત્સવ ઉજવાય છે, જેનો મોટી સંખ્યામાં ભાવિક ભક્તો લાભ લે છે તેમ જણાવ્યું હતું. સંપાદન નટવરભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.